તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણમાં દાખલા એકથી લઈને સોળ પૂરા કરાવેલા છે અને મિત્રો દરેક દાખલા સિમ્પલ તો કહી શકાય, પણ થોડાક થોડાક અઘરા પણ છે, બરાબર છે? જો તમે ધ્યાન આપશો ને તો પરફેક્ટલી આવડી જશે, એટલે બહુ ચિંતા કરતા નહીં. માત્ર તમારે એકવાર પ્રેક્ટિસ કરવાની છે. પ્રેક્ટિસ કરશો, દાખલાને સમજીને કરશો તો તમને જરાય વાંધો નહીં આવે. પણ જો તમે દાખલાને ગોખવાની ભૂલ કરીને તો મિત્રો વાત પૂરી થઈ ગઈ, બરાબર? પછી તમને કહેવાની કંઈ થશે નહીં, કારણ કે તમારે મિત્રો દરેક દાખલાને સમજીને જ કરવા પડશે. ગોખશો તો યાદ નહીં રહે, ભૂલી જશો અને ખોટી ખોટી મહેનત તમારી પાણીમાં જશે. ખાસ તમને સલાહ આપું છું મિત્રો, દાખલાને સમજીને કરજો, ભલે બે વાર કરજો પણ સમજીને કરજો. ક્લિયર છે? ચાલો હવે આપણે આ વિડીયોમાં દાખલા નંબર સત્તર, અઢાર અને ઓગણીસ કરવાના છે. મિત્રો સત્તરમો દાખલો અને અઢારમો દાખલો એ આ સમજો ને કે આ જે સ્વાધ્યાય છે ને પાંચ પોઈન્ટ ત્રણ, એનો સૌથી અઘરા દાખલા કહી શકાય છે, કારણ કે કોઈ પણ વિદ્યાર્થી પહેલી વાર જોવે તો સોલ્વ જ થાય નહીં એવું છે. અને મિત્રો ખાસ અને ખાસ ઘણી બધી વાર પ્રેક્ટિસ કરવી પડે એવી છે. એક રીતે એક વાત કહું તો બેઝિક મેથ્સના વિદ્યાર્થીઓને આવા દાખલા પૂછવાની સંભાવના ખૂબ જ ઓછી હોય છે, ખૂબ જ એટલે ખૂબ જ ઓછી હોય છે. પણ જે વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ મેથ્સ લીધેલું છે એવા વિદ્યાર્થીઓને આવા દાખલા પૂછવાની સંભાવના છે. એટલા માટે ખાસ મિત્રો દરેક જણ તો પણ પ્રેક્ટિસ તો એકવાર કરી જ લેજો. ચાલો શું છે અને વાંચી અને કરીએ તો એક સમાંતર શ્રેણીનું એમમું પદ, એમમું પદ કેટલું છે? એકના છેદમાં એન છે, અને એવી રીતે એનમું પદ છે એકના છેદમાં એમ. તો સાબિત આપણે શું કરશું? તો કે ભાઈ એમ એનમું પદ જે છે ને એક છે એવું આપણે સાબિત કરવાનું છે. બહુ સિમ્પલ છે મિત્રો, ખૂબ જ સિમ્પલ છે. ચલો કરીએ. લખીએ આપણે શું આપ્યું છે કે એમમું પદ એકના છેદમાં એ છે, એટલે એમમું પદ એટલે શું કહેવાય? એ એમ મું પદ એકના છેદમાં એન છે. લખાય શું આને? તો એ પ્લસ એમ છે એટલે અહીંયા એમ માઇનસ વન બરાબર, અરે સોરી ડી રહી ગયું આપણું, એમ માઇનસ વન ડી બરાબર એકના છેદમાં એન. રેડી? આવું થાય. એવી રીતે આપણું એનમું પદ જે રે ખરું ને, એનમું પદ એ આપણું એકના છેદમાં એમ છે. તો આનું શું લખાશે? તો કે એ એનની કિંમત તમને ખબર છે કેટલી? તો કે A plus N minus one D, અને આ એકના છેદમાં એમ તો રહ્યું જ છે અહીંયા. ક્લિયર? એટલે આપણને અહીં બે પદ મળી જાય છે, આપણું આ એમનું પદ અને આ આપણું એનમું પદ. હવે આપણે સાબિત શું કરવાનું હતું કે એમ એનમું પદ એક છે. જો મિત્રો એક કામ કરીએ, આપણે આ સોલ્વ કરવા માટે છે ને આપણે આ સમીકરણ નંબર એક ગણી લો અને આને બીજું ગણી લેવાનું. આપણે આનામાંથી આને માઇનસ કરવાનું છે, સમજજો ખાસ. હા, આપણે આનામાંથી આને માઇનસ કરવાનું છે. ચલો, એટલે લોપ જ આપણે કરીએ છીએ ને કે ચલો A plus M minus one D બરાબર એકના છેદમાં એન. એવી રીતે ફરીથી લખીએ આપણે એક A plus N minus one D બરાબર એકના છેદમાં એમ. હવે આને માઇનસ કરીએ, ડાયરેક્ટ માઇનસ થશે નહીં, લોપ કરવું પડે સૌથી પહેલાં, એટલે કે આપણે નિશાનીઓ ચેન્જ કરવી પડે. આને માઇનસ કરવું પડે, આને માઇનસ કરવું પડે, આને પણ માઇનસ કરવું પડે. અને હવે તમે લોકો કાપી શકો છો, આ એ એ કટ થઈ જાય, બીજું કંઈ કટ થવાનું છે નહીં, વાંધો નહીં. ચાલો, એટલે શું બચે છે તો અહીંયા તમે જોઈ શકો છો કે M minus one D minus N minus one D બરાબર એકના છેદમાં એન ઓછા એકના છેદમાં એમ, આવું કંઈક બચી રહ્યું છે. હવે આને કરીએ સોલ્વ એટલે આપણો જવાબ થઈ જવાનો છે, બરાબર છે. ચલો લખીએ પાછળ અહીંયા શું હતું, તો જો આવું હતું એમ માઇનસ એક ડી ઓછા એન માઇનસ એક ડી બરાબર એકના છેદમાં એન, બરાબર છે ને? હા, એકના છેદમાં એન માઇનસ એકના છેદમાં એમ માઇનસ એકના છેદમાં એમ. જે પણ કોમન થાય છે કોમન નીકળ કાઢો, એટલે ડી અને ડી કોમન નીકળશે. તો ડી આપણે કોમન કાઢીએ તો અંદર શું બચશે હવે? તો જોજો M minus one minus N અને આ માઇનસ માઇનસ થાય ને પ્લસ, આખી દુનિયાને ખબર છે. ચલો અહીંયા એમ ગુણ્યા એક કરો એટલે એમ એકા એક એમ, એન ગુણ્યા એક એટલે એન એકા એન, છેદમાં છેદનો પણ ગુણાકાર થાય એટલે એમ ગુણ્યા એન. હવે આમાં શું કટ થાય? જો આ પ્લસ માઇનસ છે ને એ કેન્સલ થઈ જાય, એટલે હવે શું બચે છે લખી દઈએ. તો હવે ડી એમ માઇનસ એન બચે છે બરાબર એમ માઇનસ એન ના છેદમાં એમ એન. ચલો મિત્રો, બરાબરની બંને જગ્યાએ સરખી કિંમતો ઉડી જાય, બરાબર ને? એટલે કે એમ માઇનસ એન અહીંયા પણ છે અને એમ માઇનસ એક અહીંયા, એટલે આ ઓટોમેટિક કેન્સલ થઈ જાય, આવો નિયમ જ છે. તો ડી બરાબર શું બચે છે? એકના છેદમાં એમ એન બચે છે. ક્લિયર છે? એમ એનને આપણે અહીં જવા દઈએ, ડીને અહીંયા જવા દઈએ, તો એમ એન બરાબર એકના છેદમાં ડી. મિત્રો આ થઈ ગયો આપણો જવાબ. પણ આપણે શું કરીએ, જો ડી બરાબર આપણે શું ધારી લઈએ છીએ? એક છે. ધારો કે ડી બરાબર શું છે મિત્રો? એક આપણે લેવાનો છે, કે તફાવત આપણો એક એક જ આવે છે. તો આપણે કહી શકીએ કે એમ એન બરાબર એકના છેદમાં એક આવે, તેથી આપણો જવાબ છે એમ એન બરાબર એક. ક્લિયર છે? તો આ થઈ ગયો આપણો રાઈટ આન્સર. તમારે મિત્રો આવો દાખલો બે વાર ખરેખર પ્રેક્ટિસ કરજો, કારણ કે એક વારમાં તમને ખબર નહીં પડે, માત્ર સ્ટેપ બાય સ્ટેપ જ કરવાનું છે, પણ ભૂલ પડી શકે એવું છે, એટલા માટે ખાસ મિત્રો બે વાર પ્રેક્ટિસ કરી લેજો.
ચલો આગળ જોઈએ છે આપણે. આ દાખલો થોડોક વધારે અઘરો છે, પણ તમારે શાંતિથી કરશો ને તો તમને વાંધો નહીં આવે. અમુક અમુક સ્ટેપ એવા પણ છે કે તમારે એને ગોખવા પણ પડશે, પણ તમારે મિત્રો ગોખ ગોખવાના નથી, આપણે તમને સમજાવીને કરાવું છું એટલે ઓટોમેટિક તમને યાદ પણ રહી જશે. ક્લિયર છે? તમારે ખાલી સ્ટેપ યાદ રાખવાના છે કે ભાઈ કયા કયા સ્ટેપ કયા પછી આવે છે, કેમ કે બે ત્રણ જગ્યાએ આપણી પાસે કોમન પણ કાઢવાના છે એટલા માટે. ચલો શરૂઆત કરીએ છીએ આપણે. જો કોઈ સમાંતર શ્રેણીના એમમાં પદના એમ ગણા, જો જે કહે છે આપણે કરી દેવાનું, એમમાં પદના એમ ગણા અને એનમાં પદના એન ગણા સમાન હોય તો સાબિત કરો કે શ્રેણીનું એમ પ્લસ એનમું પદ, આપણે ગમે એમ કરીને એમ પ્લસ એન લાવવાના છે, સમજી લેજો. અને છેલ્લે શૂન્ય તો ઓટોમેટિક આવી જવાનું છે. ચલો સૌથી પહેલાં તો આપણે જે લખ્યું છે એ કરીએ કે એમમું પદ એમ ગણું છે, એટલે આપણે આવું કરી દઈએ. ચલો એમમું પદ એટલે કે એ એમ બરાબર A plus M minus one D, અને ત્યાર પછી આપણને આપ્યું છે એનમું પદ એટલે એ એન બરાબર A plus N minus one D. હવે શું કહે છે કે આ બંને પદ પાછા સરખા સરખા છે, આ બંને પદ કેવા છે? સમાન છે. તો અહીં લખીએ આપણે કે ભાઈ એ એમ બરાબર આ એ એન. હવે આની કિંમતો ચલો લખી દઈએ અહીંયા કિંમત આપણે કે ભાઈ એ પ્લસ આની કિંમત છે એમ માઇનસ વન ડી, અને આની કિંમત શું હતી? જોજો આની કિંમત શું હતી? A plus N minus one D. હવે મિત્રો ખાસ સમજી લેજો આમાં કે આમાં પાછા શું છે, તો કે એમનું પદ છે ને આપણું એમનું પદ, એના એમ ગણા, એટલે આપણે અહીંયા એમ કરવા પડે. એવી રીતે એનમું પદ છે, એનમું પદ એના પાછા આપણે એન ગણા કરવાના છે. અહીંયા શું કરીએ વચ્ચે બરાબર. ચલો અંદર કરી દઈએ આપણે ગુણાકાર, ગુણાકાર આપણે અંદર કરી દઈએ તો એ ગુણ્યા એમ કરો એટલે એ એમ થાય, પ્લસ તમે અહીંયા જુઓ મિત્રો કે એમ ગુણ્યા અહીંયા ડી બનશે એમ ડી, અને એમ ડી ગુણ્યા પાછો એમ એટલે એમ સ્ક્વેર ડી. ડાયરેક્ટ કરીએ છીએ આપણે, ડાયરેક્ટ કરીએ છીએ. ઓછા ડી ગુણ્યા એક એટલે માઇનસ ડી, અને માઇનસ ડી ગુણ્યા એમ કરો એટલે શું આવે બોલો તો શું આવશે? હા, માઇનસ એમ ડી આવશે. એમ માઇનસ વન ડી એટલે એમ માઇનસ ડી. ચલો આનું કામ થઈ ગયું પૂરું. એવું ને એવું સમય કરવાનું, એ ગુણ્યા એન એટલે એ એન થાય, બરાબર ને? ચલો પેન અલગ વાપરીએ, વાંધો નહીં. એ ગુણ્યા એન કરો એટલે એ એન થાય, પ્લસ એન ગુણ્યા ડી ગુણ્યા એન એટલે N square D minus minus D ગુણ્યા એન એટલે N D minus N D. હવે આ બધા જ પદને આપણે આગળ લઈ આવીએ. જોજો બધા પદને આપણે આગળ મૂકીએ છીએ તો એ એમ એની બાજુમાં આવશે આ પ્લસ એ એન છે એ શું બનશે હવે? માઇનસ એ એન બનશે. એવી રીતે આ plus M square D plus M square D એની પાછળ કોણ આવશે? માઇનસ એન સ્ક્વેર ડી, પ્લસનું માઇનસ થઈ જાય. એવી રીતે અહીંયા માઇનસ એમ ડી એની પાછળ આવશે મિત્રો આ પ્લસ, માઇનસનું શું બનશે હવે? પ્લસ એન ડી બરાબર જીરો. બરાબર શું બને છે અહીંયા? કંઈ નહીં, એટલે હવે જીરો બચશે. હવે આમાંથી કંઈક ને કંઈક કોમન આપણે કાઢવાનું છે, પણ આને એકવાર કોપી કરીને પાછળ ટ્રાન્સફર કરીએ આપણે, એટલે યાદ રાખવાની જરૂર પડે નહીં. ચલો, સિમ્પલ છે મિત્રો, સિમ્પલ છે, ચિંતા કરતા નહીં, શાંતિથી કરશું એટલે આપણો જવાબ થઈ જ જવાનો છે, બરાબર? આપણે ગભરાવાનું નથી. હવે કોમન કાઢીએ આપણે. જોજો, કોમન ક્યાંથી ક્યાંથી નીકળશે? તો જો કોમન તમને અહીંથી નીકળી શકે એવું છે, પછી અહીંથી પણ કોમન નીકળી શકે એવું છે અને અહીંથી પણ કોમન નીકળી શકે એવું છે. એટલા માટે આપણે બધાને સજાતીય પદ રાખીએ ને ભેગા ભેગા કે કોમન નીકળી શકે. ચલો, કોમન અહીંથી શું નીકળશે? એ એ કોમન નીકળી જાય. એ કોમન નીકળશે એટલે અંદર વધશે એમ માઇનસ એન. ચલો, એવી રીતે આમાંથી કોમન શું નીકળે એવું છે? તો અહીંયા ડી અહીં પણ છે અને ડી અહીં પણ છે, એટલે ડી કોમન નીકળશે એટલે અહીંયા વધશે M square minus N square. પછી અહીંથી કોઈ કોમન નીકળે એવું છે? જુઓ તો, હા નીકળે ને, ડી કોમન નીકળશે અહીંથી પણ ફરીથી, તો અહીંયા અંદર વધશે એમ, આ પ્લસનું શું બનશે હવે? માઇનસ, કારણ કે જો એ બાર માઇનસમાં હતું હોય એટલા માટે અહીં ભૂલ નહીં કરતા, ભૂલ પડી શકે એવું છે, હા ને? ચલો, એના પછીનું સ્ટેપ શું કરશું? તો જો આને પછી કંઈ થાય એવું નહીં, પણ તમે જુઓ અહીંયા ધ્યાનથી કે M square minus N square એટલે પહેલા પદનો સ્ક્વેર ઓછા બીજા પદનો સ્ક્વેર. અને ભણી ગયા છે આપણે કે ભાઈ પહેલા પદનો સ્ક્વેર બીજા પદનો સ્ક્વેર હોય તો શું કરીએ છીએ આપણે? તો મિત્રો પહેલા પદનો સ્ક્વેર બીજા પદનો સ્ક્વેર હોય એટલે એકવાર પ્લસ અને એકવાર માઇનસ, બધાને ખબર જ છે આ વસ્તુ, કહેવાની મારે જરૂર પડે નહીં. એટલે A M minus N plus D, આ વાળું જે પદ છે ત્યાં આપણે કરી દઈએ હવે એકવાર. ચલો કૌંસ કરીએ મોટો, અહીંયા એકવાર પ્લસ એમ પ્લસ વન અને એકવાર minus M minus N. Clear છે? ક્લિયર છે ને? ચલો અહીંયા પાછળ માઇનસ ડી અને આ તો જેવું છે એવું ને એવું જ લખવાનું છે. ચલો ક્લિયર છે. હવે હવે શું કરીશું? તો તમે જુઓ મિત્રો કે આ વાળું પદ અને આ વાળું પદ એમાં કોણ કોમન છે? તો એમાં ડી પણ કોમન આવે છે અને એમ માઇનસ એન પણ કોમન આવે છે, હે ને? તો આપણે M minus N D common કાઢી લઈએ છીએ. ચલો કોમન લઈ લઈએ છીએ આપણે, શું બચે છે લખી દઈએ. ચલો સમજો અહીંયા ખાસ, આગળ જેવું છે એવું ને એવું જ રાખવાનું છે, એને કંઈ ચેન્જ નથી કરવાનું. એટલે એ એમ માઇનસ વન, અહીંયા આપણે કોમન લઈએ છીએ કોને? એમ માઇનસ વનને કોમન લઈએ છીએ આપણે. તો ચલો એમ માઇનસ વન કોમન લેશું, sorry M minus N common લેશું. અંદર શું વધશે હવે ખાસ સમજજો, હવે ખાસ સમજી લેજો. ચલો અંદર વધશે મિત્રો અહીંયા એમ પ્લસ વન, Sorry M plus N N sorry M plus N, આમાંથી એમ માઇનસ વન તો અહીંયા આગળ આવી ગયું, એટલે શું વધે? કંઈ નહીં, માઇનસ વન. અને ડી અહીં પણ કોમન છે અને અહીં પણ કોમન છે, એટલે આપણે આખાની બાર ડી કરી દઈએ ને, કારણ કે ડી એ બંનેમાં કોમન આવે છે. ક્લિયર છે આટલી વસ્તુ બધાને? શું કર્યું ખબર પડે ને બધાને? ચલો, એટલે આપણે M plus one M minus one common લીધું આપણે, એટલા માટે એમ પ્લસ એન માઇનસ આમાંથી આ કોમન આવે એટલે એક આવી ગયા, અને ડી અહીં પણ છે અને ડી અહીં પણ છે, એટલે બધાની બહાર રાખી દીધા, એટલે આપણને થોડુંક ઇઝી પડી જાય. હવે ખાસ સમજી લો, હવે આપણે શું કુલ બે પદ છે. જો આ પહેલું પદ છે આપણું અને આ આપણું આખું બીજું પદ છે, તો આ બંને પદને ધ્યાનથી જો, આમાંથી પણ કંઈ કોમન નીકળે છે? તો કે હા સાહેબ, આમાંથી M minus one M minus one common નીકળે છે. ચલો કાઢીએ હવે આમાંથી કોમન. તો આ બંનેમાંથી એમ માઇનસ વન કોમન નીકળે છે, તો હવે અંદર શું બચશે લખી દઈએ. ચલો, તો અહીંયા ખાલી હવે એ બચશે, આમાંથી આ બચશે M plus N minus one D બરાબર ઝીરો. એમ માઇનસ વન ગુણાકારમાં છેદમાં આવી જાય, એટલે કે અહીંયા A plus M plus N minus one D બરાબર ઝીરોના છેદમાં એમ માઇનસ વન. એટલે લખાય લખાય કેવી રીતે? તો A plus M plus N minus one D બરાબર ઝીરો. હવે તમે મિત્રો અહીંયા ખાસ ધ્યાન આપજો, ખાસ ધ્યાન આપજો, આ આપણું કયું પદ કહેવાય? ચલો બરાબર ને, તો એ પ્લસ આને એકચ્યુઅલમાં કહેવાય છે આપણું એન. શું કહેવાય છે આપણું જે મેન આપણે એન લઈએ છીએ ને એન, તો જો એ પ્લસ એનમું પદ માઇનસ વન ડી, એટલે લખી શકાય અહીંયા કે ભાઈ આ જે છે ને એ એમ પ્લસ એનમું પદ કેટલું મળી ગયું આપણને? ઝીરો. એટલે એમ પ્લસ એનમું પદ શું છે અહીંયા આપણું? ઝીરો. ક્લિયર છે મિત્રો? તો દાખલો આપણે આવી રીતે પૂરો કરવાનો છે. થોડોક દાખલો અઘરો છે, હું પોતે પણ માનું છું, પોતે સ્વીકારું પણ છું, પણ તમારે મિત્રો આને કરવું તો પડશે જ, બરાબર છે? એકવાર ખાસ પ્રેક્ટિસ કરી લેજો, કારણ કે એક્ઝામમાં પૂછાઈ જાય અને આપણને નહીં આવડે તો મિત્રો ઘણો બધો અફસોસ થશે, એટલા માટે એકવાર પ્રેક્ટિસ કરી લેજો. ચાલો, એના પછીનો દાખલો છે તો સિમ્પલ જ છે. શાંત સમાંતર શ્રેણી માઇનસ ચારના છેદમાં ત્રણ, માઇનસ એક, માઇનસ બેના છેદમાં ત્રણ, minus one by three dash dash dash, last પદ ચાર, એકના છેદમાં ત્રણના મધ્ય પદોનો સરવાળો આપણે મેળવવાનો છે. ચલો, તો એ બરાબર શું છે? પહેલી કિંમત આપણી માઇનસ ચારના છેદમાં ત્રણ છે. ડી કેટલા આપણને મળે છે? તો કે ડી આપણે માઇનસ એકમાંથી આપણે આ માઇનસ માઇનસ કરીએ એટલે અહીંયા પ્લસ કરવું પડે ચારના છેદમાં ત્રણ, એટલે કે બીજા પદમાંથી પહેલા પદને માઇનસ કરીએ. જોજો કેટલા આવે, ત્રણ એકા ત્રણ એટલે કે માઇનસ ત્રણ અને ચાર છેદમાં ત્રણ.
માઇનસ ત્રણ પ્લસ ચાર એટલે એકના છેદમાં ત્રણ આપણું ડી બનશે. અને છેલ્લું પદ આપણને કેટલું આપેલું છે જો, તો ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ, જેને પ્રેમથી લખી શકાય ચાર તરી બાર એક તેર, તેરના છેદમાં ત્રણ. ચલો ભાઈ, બધી કિંમતો રેડી થઈ ગઈ છે. હવે આપણે પહેલાં તો એન કેટલા પદ આપેલા છે ને એ શોધી લઈએ, કેટલા પદ આપેલા છે. તો એના માટે આપણે લખીએ એન બરાબર A plus N minus one D, બરાબર છે. ચલો, એનની કિંમત કેટલી આપી છે મિત્રો અહીંયા? તો કે તેરના છેદમાં ત્રણ આપેલી છે. એની કિંમત છે માઇનસ ચારના છેદમાં ત્રણ. એન નથી ખબર આપણને એટલે એન માઇનસ વન, અને ડી છે આપણા એકના છેદમાં ત્રણ. આ માઇનસ ચારના છેદમાં ત્રણ આપણે આગળ લઈ આવીએ તો તેરના છેદમાં ત્રણ પ્લસ ચારના છેદમાં ત્રણ બનશે. અહીંયા એન માઇનસ વન ગુણ્યા એકના છેદમાં ત્રણ. છેદ સરખો છે એટલે ઉપરના પદ ડાયરેક્ટ થઈ શકે, એટલે તેર પ્લસ ચાર કરો એટલે કેટલા આવશે? કરો તો હા સત્તર આવશે. કેટલા આવશે? સત્તરના છેદમાં ત્રણ બરાબર એન માઇનસ વન ગુણ્યા એકના છેદમાં ત્રણ. આ વન બાય થ્રી છેદમાં આવશે અને છેદનો છેદ અંશમાં જાય, એટલે એકચ્યુઅલમાં આ જે પદ છે ને એને આપણે ઉલટું કરી દેવાનું, બરાબર. આ તમારે યાદ રાખવાનું છે કે સત્તરના છેદમાં ત્રણના છેદમાં વન બાય થ્રી એટલે કે ઉલટાઈ જાય, પછી ગુણાકાર બને એટલે ત્રણના છેદમાં એક થઈ જાય અને એન માઇનસ વન. અહીંયા ત્રણ ત્રણ કેન્સલ થઈ જાય એટલે સત્તર બરાબર એન માઇનસ વન બચે છે, માઇનસ વન છે પ્લસ થશે એટલે સત્તર પ્લસ એક અઢાર. એટલે મિત્રો આ સમાંતર શ્રેણીની અંદર કુલ આપણને અઢાર પદ જોવા મળે છે, અઢાર પદ જોવા મળે છે. પણ આપણે કોનો સરવાળો જોઈએ છે? તો કે મધ્યમ પદનો સરવાળો જોઈએ છે, અને મધ્યમ પદ મેળવવા માટે આપણે મધ્યકનો ઉપયોગ, મધ્યસ્થનો ઉપયોગ કરવો પડે, બરાબર છે ને? લખીએ આપણે મધ્યસ્થ શું આવશે, મધ્યસ્થ શું આવશે મિત્રો? બેકી સંખ્યા હોય, બેકી સંખ્યા, જો અઢાર કેવી બેકી સંખ્યા છે, તો બેકી સંખ્યાનો મધ્યસ્થ મેળવવા માટે સૂત્ર છે એનના છેદમાં બે અને બીજું પદ કયું આવે? એનના છેદમાં બે પ્લસ વન. આપણે અહીંયા કિંમતો મૂકશું એટલે આપણને ઓટોમેટિક મધ્યમ પદ, આ બે મધ્યમ પદ આપણને મળી જશે. ચલો, એનની કિંમત કેટલી હતી? અઢાર. તો અઢારના છેદમાં બે અને અહીંયા અઢારના છેદમાં બે અને બીજા પ્લસ એક, એટલે કે આની પછી તરતની સંખ્યા આવે. અઢાર ભાગ્યા બે કરો મિત્રો તો કેટલા આવે? નવમું પદ, નવમું પદ અને અઢારના છેદમાં બે નવ, નવ પ્લસ એક દસ એટલે દસમું પદ. એટલે મિત્રો નવમું પદ અને દસમું પદ આપણે શોર્ટકટ લખી દઈએ, આપણને ખબર જ છે ને કે નવમું પદ એટલે આપણે એને એ એન કહીએ છીએ, દસમું પદ એને આપણે એ દસ કહીએ છીએ. તો આ થઈ ગયા એના મધ્યમ પદો, વચ્ચેવાળા પદ આપણને આ મળી જાય છે અને આમનો સરવાળો આપણે મેળવવાનો છે. ચલો કરીએ આપણે હવે, ઇઝીલી છે, હવે તો બહુ મસ્ત મજા આવે એવું છે. એ નવ એટલે નવમું પદ અને દસમું પદ, આ મધ્યમ પદ છે અને એનો સરવાળો કરશું.
ચલો સૂત્ર કરી દઈએ. સૌથી પહેલાં એ પ્લસ નવ છે એટલે અહીંયા આઠ ડી થાય. એવી રીતે આનું એ પ્લસ દસ છે એટલે નવ ડી થશે. એ પ્લસ એ એટલે ટુ એ થાય અને આઠ ને નવ કરો એટલે સત્તર થાય, સત્તર ડી. આમાં કિંમતો ગોઠવી દઈએ એટલે આપણો જવાબ થઈ ગયો રેડી. ચલો જોજો, બે એની કિંમત છે મિત્રો ચારના છેદમાં માઇનસ ચારના છેદમાં ત્રણ, સત્તરના સત્તર અને ડીની કિંમત છે અહીંયા એકના છેદમાં ત્રણ. માઇનસ ચાર ગુણ્યા બે કરશો એટલે માઇનસ આઠ આવે અને છેદમાં ત્રણ, પ્લસ સત્તર ગુણ્યા એક સત્તર એકા સત્તર ને છેદમાં ત્રણ. જોજો ઉપરનો ડાયરેક્ટ પ્લસ માઇનસ કરી શકાય કારણ કે છેદ સરખો છે એટલે માઇનસ આઠ પ્લસ સત્તર અને છેદમાં એકલા ત્રણ વધશે. તો સત્તરમાંથી આઠને કાપો એટલે કેટલા વધે? તો કે સાહેબ નવ વધે, હે ને? નવના છેદમાં ત્રણ અને નવના છેદમાં ત્રણ એટલે કેટલો જવાબ આવે આપણો? ત્રણ આવે. તો મધ્યમ પદનો સરવાળો કેટલો મળી ગયો આપણને? ત્રણ મળી ગયો છે, જે આપણો જવાબ થાય છે. ક્લિયર છે મિત્રો? તો આવા દાખલા ખાસ પૂછાઈ શકે એવા છે જે તમને તમને મિત્રો કન્ફ્યુઝ કરી શકે એક્ઝામની અંદર, બરાબર? પણ તમારે તમે જો એકવાર પ્રેક્ટિસ કરી હશે તો તમને વાંધો છે જે નહીં આવે, એટલા માટે ખાસ મિત્રો પ્રેક્ટિસ કરી લેજો. આ દાખલાઓની ખાસ બે વાર પ્રેક્ટિસ કરજો તો તમને પરફેક્ટલી દરેક દાખલા આવડી જશે, બરાબર છે? મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં હવે આપણે દાખલા અત્યારે કેટલા પૂરા કર્યા? ઓગણીસ પૂરા કર્યા ને, એટલે હવે વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચાર દાખલાઓ બાકી છે અને ચાર દાખલાઓ પૂરા કરાવશું એટલે આપણું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ પૂરું થઈ જશે અને ત્યાર પછી આપણે સ્વાધ્યાય પાંચની શરૂઆત પણ કરી દઈશું. તો ત્યાં સુધી મિત્રો પ્રેક્ટિસ કરતા રહેજો, મહેનત કરતા રહેજો, સારામાં સારા માર્ક્સ લાવજો, પોતાનામાં કોન્ફિડન્સ રાખજો, હિંમત નહીં હારતા અને પ્રેક્ટિસ કરતા રહેજો. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરી દેજો અને ખાસ મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટમાં અચૂક જણાવજો.